અભિનંદન આપવાના છે. અત્યાર સુધીમાં કોઈ ડૉક્ટર બોલે તો એવું લાગે, પણ પરંતુ હવે ગવર્નર સાહેબનો જે સિક્કો લાગશે એટલે તમને બધાને ડૉક્ટરની શરૂઆત થઈ જશે. કેટલા પ્રાઉડ ફીલ કરતા હતા અમે બધા, અમારા બધા ફેકલ્ટી મિત્રો સાથે એચઓડી ઉપર બેઠા હતા, અમારા ડીન, અને જે સ્ટુડન્ટ અહીંયા આવતા હતા એ હવે ડૉક્ટર બનશે. તેમની આંખોમાં જે આગળ વધવા માટેના જે સપના હતા એ જોઈને મને તો ખૂબ રાજીપો થયો હૃદયથી. અને આજનો કાર્યક્રમનું ગૌરવ એ બાબતનું છે કે આપણા બધા વિદ્યાર્થીઓને જે ડૉક્ટર બને છે તેનું સન્માન, તેમનું સર્ટિફિકેટ એ આજે રાજ્યના કેબિનેટ આરોગ્ય મંત્રીશ્રીના હાથે અપાય છે. અને એમણે સ્પેશિયલી આપણા માટે સમય કાઢીને અહીં આવ્યા. આજે ઘણો વ્યસ્ત સમય હતો. મને પણ ખબર છે કે કેટલીક તો અગવડતાઓ એવી હતી કે આજે પહોંચવું એમના માટે અઘરું થાય, છતાં પણ અહીંયા આવ્યા અને તમામ સ્ટુડન્ટ માટે ફોટો બધાની સાથે એમણે પડાવ્યો. વહેલા નીકળવાનું હતું તો પણ રોકાયા. એટલે આપ સૌ પ્રત્યેનો પ્રેમ ને લાગણી છે એના કારણે જ આ થઈ શક્યું.